નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવડિયા. દર્શક મિત્રો, એક મહત્વના સમાચાર. આપ સૌએ બીએન ન્યૂઝ ગુજરાતી પર એક વીક પહેલા જે અહેવાલ નિહાળ્યો હતો કે પાદરાના અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સમાં સેકન્ડ ફ્લોર પર દુકાન નંબર ટુ ઝીરો સિક્સની અંદર દીપક શર્મા નામના વ્યક્તિ દ્વારા કેટલાક લોકોનું પૈસાનું ફ્રોડ, છેતરપિંડી કરવામાં આવી છે. ઘણા બધા લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે લોન લઈ અને તેમાં અંદાજે એક લાખ રૂપિયાની જો કોઈ વ્યક્તિને લોન લીધી હોય તો તે વ્યક્તિને માત્ર દસ વીસ હજાર રૂપિયા આપી ઉપરના જે પણ સિત્તેર એસી હજાર રૂપિયા હોય એ દીપક શર્મા લઈને ફરાર થઈ ચૂક્યો છે. આ પ્રકારની વાતો, આ પ્રકારના આક્ષેપો મળ્યા હતા. ત્યારે પાદરા પોલીસ સ્ટેશન ખાતે પણ અરજી કરવામાં આવી હતી. ત્યારે દર્શક મિત્રો, આપણી સાથે એ જ દુકાનના માલિક અત્યારે જોડાયા છે. તેઓ સાથે પણ સમગ્ર બનાવ બાબતની વિગતો મેળવવી છે. ત્યારે કેટલાક ખુલાસા એવા પણ જોવા મળ્યા હતા કે પાદરાનું જાસ્મીન મોબાઈલ હોય, અન્ય મોબાઈલ શોપ હોય કે વડોદરાના પણ ઘણા બધા મોબાઈલ શોપના જે દુકાનદારો છે તેમના દ્વારા પણ બજાજ ફાઇનાન્સ તેમજ આઈડીએફસી ફાઇનાન્સમાં મોબાઈલ કટિંગ કરવામાં આવ્યું હોય દીપક શર્મા સાથે મળીને, તે પ્રકારના પણ આક્ષેપો થવા પામ્યા હતા. ત્યારે આપણી સાથે સીધા દુકાન માલિક છે. આપનું શું નામ છે, કેટલા વર્ષથી અહીં આગળ દુકાન છે?
મારું નામ પાર્થ પટેલ છે. આ દુકાન મેં બે હજાર વીસમાં લીધી હતી. હવે હમણાં અમુક પાંચ મહિના પહેલાં હું આ જે દુકાન છે મેં ભાડા કરારના બેઝ ઉપર, આ મારી પાસે ભાડા કરાર છે, ભાડા કરારના આધાર ઉપર મેં દીપક શર્મા નામના વ્યક્તિને આ દુકાન જે છે એ મેં ભાડે આપી હતી. ભાડા આપવા ભાડે આપ્યા બાદ એને બે મહિના એને ભાડું સરખું આપ્યું, ત્રણ મહિના સુધી એનું ભાડું પેન્ડિંગ રહ્યું. ઇવન એને લાઇટ બિલ જે છે એ બી એને આપ્યું નથી. એટલે પછી એને ધનતેરસ પહેલાં અમે લોકોએ એને ચેતવણી આપી કે તું કાં તો પેમેન્ટ આપી દે, કાં તો દુકાન ખાલી કરી દે. તો એમને એવું કીધું કે અમે લાભ પાંચમ પછી અમે દુકાન ખાલી કરીશું. લાભ પાંચમના દિવસે અમે લોકોએ ફોન કર્યો એમને, તો એમને કીધું કે એક બે દિવસમાં અમે આવીને અમે દુકાન ખાલી કરીશું. તો બી છતાં એમણે દુકાન ખાલી ન કરી. હવે અત્યારે આપણાને એવું ખબર પડે છે કે અહીંયા આગળ આવી બધી જે ફ્રોડ થયું છે એ વાતની અમને જાણ થતાં હવે અહીંયા આગળ આપણી જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી પર એમનું ઓલરેડી તાળું લાગેલું છે દીપક શર્માનું, અને આ પ્રોપર્ટીનો આગળ મિસયુઝ ના થાય એના માટે હવે હું મારું પોતાનું તાળું અહીંયા આગળ હું લગાવવા જઈ રહ્યો છું.
કેટલા આપને ભાડું રેગ્યુલર દીપક શર્મા દ્વારા આપવામાં આવ્યું હતું ખરું?
ના, ભાડું ત્રણ મહિનાથી એનું ભાડું પેન્ડિંગ છે. ભાડું અમે જ્યારે ભાડા માટે એને વાત કરતા હતા કે ભાડું આપી દો, ત્યારે એમણે કીધું કે હું દસ દિવસમાં આપું છું, પંદર દિવસમાં આપું છું. એમણે ભાડું ત્રણ મહિના સુધીના આવી રીતના ખેંચી રાખ્યું, એને ભાડું આપ્યું નથી. ઇવન તો એનું લાઇટ બિલ બી આપણું પેન્ડિંગ છે.
એટલે સાહેબ, આપણે ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ જે પણ લીધેલા છે ડોક્યુમેન્ટ.
હા, એ અહીંયા આગળ આપણા રેન્ટ એગ્રીમેન્ટ છે. રેન્ટ એગ્રીમેન્ટની અંદર એનું બધું જ આપણે કરાર કરેલો છે અને રેન્ટ એગ્રીમેન્ટની અંદર આપણે ચોખ્ખું લખ્યું છે, આ એનું આધાર કાર્ડ છે.
એના આધાર કાર્ડની કોપી છે.
દર્શક મિત્રો, આપણે જે જોઈ રહ્યા છીએ આ છે દીપક શર્મા અને જેનું સરનામું આ પ્રકારે એડ્રેસમાં અહીં આધાર કાર્ડમાં જે આધાર કાર્ડમાં એડ્રેસ આપવામાં આવ્યું છે તે મુજબનું તેનું એડ્રેસ છે. અને અહીં આગળ લખવામાં આવ્યું છે ઓગણત્રીસ જયંબે નગર, આજવા રોડ, રામદેવનગર પાસે, વડોદરા. ત્યાંનું લોકલ એડ્રેસ આ દીપક વિનોદ શર્માનું છે. અને સાથે સાથે જે તે દુકાન માલિક સાથે લીગલ પુરાવા આપી અને જે પણ લીગલ પ્રક્રિયા છે તે મુજબ તેનું ભાડા કરાર પાર્થભાઈ સાથે કરવામાં આવ્યો હતો. અને આ જે ફોટાવાળો વ્યક્તિ છે, આ ફોટાવાળો વ્યક્તિ જે છે આ દીપક શર્મા છે અને દુકાન માલિક દ્વારા લીગલ એક્શન લેવામાં આવી છે અને દુકાન માલિક દ્વારા પોતાની જે દુકાન છે, પોતાની જે પ્રોપર્ટી છે એનો મિસયુઝ ના થાય તેના માટે અત્યારે દુકાન પર અન્ય બીજું તાળું પણ મારવામાં આવ્યું છે. અને આ જ દીપક શર્મા દ્વારા સતત ત્રણ મહિના ચાર મહિનાથી ભાડું પણ નથી આપવામાં આવ્યું. તેમજ આ જે ફોટાવાળો વ્યક્તિ છે આ દીપક શર્માનો અહીંયા આગળ ભાડા કરાર પણ કરવામાં આવેલો છે. અને આપણી સાથે પાર્થભાઈ પટેલ નામના જે દુકાનદાર છે, દુકાનદાર અત્યારે તેઓ નવું તાળું લઈને આવ્યા છે, કારણ કે આ પ્રોપર્ટીમાં ક્યાંક ને ક્યાંક મિસયુઝ થઈ રહ્યો હતો. અને બીએન ન્યૂઝ ગુજરાતી દ્વારા પણ તેઓને જણાવવામાં આવ્યું હતું કે સાહેબ, અહીંયા આગળ ક્યાંક ને ક્યાંક આપની પ્રોપર્ટીનો દુરુપયોગ થઈ રહ્યો છે અને ચોક્કસથી કેટલાક લોકો સાથે છેતરપિંડી પણ થઈ છે, અનેક પ્રકારના આક્ષેપો છે. ત્યારે ચોક્કસથી અત્યારે આપ કયા કયા પ્રકારનો એક્શન લઈ રહ્યા છો, શું કાર્યવાહી કરી?
તમને ખ્યાલ છે ત્યાં સુધીને આપણે જે ભાડા કરાર છે એ ભાડા કરારનો દીપક શર્માએ ભંગ કર્યો છે. એટલે હવે આગળ ભવિષ્યની અંદર આપણે એમને આ પ્રોપર્ટી ભાડા ઉપર આપવાની જ નથી. અને અંદર એનો જે કંઈ બી સામાન છે, આપણે એને લાભ પાંચમ સુધીનો સમય આપ્યો હતો કે ભાઈ તારું જે બી કંઈક છે તું ખાલી કરી જા, પણ એ હજુ સુધીને અહીંયા આવ્યો નથી અને એ સામાન ખાલી કરી ગયો નથી. અને હવે શું છે કે આગળ આપણા અહીંયા પ્રોપર્ટીનો મિસયુઝ ના થાય એના માટે આપણે અત્યારે તાળું લગાવી દઈએ છીએ. એને હજુ આપણે પંદર દિવસનો સમયગાળો આપીએ છીએ. પંદર દિવસના સમયગાળામાં જો હજુ એ આવીને એનો બધો જે અંદર જે સામાન છે એ લઈ જાય તો સારું છે, નહીં તો પછી એ સામાનની આપણે કોઈ જવાબદારી લઈએ નહીં.
આપણે પોલીસને પણ એકવાર જાણકારી આપવાનો પ્રયત્ન કર્યો હતો,
હા, એક દિવસ પોલીસને અમે પાદરા પોલીસ સ્ટેશનમાં બી અમે એકવાર આની જાણકારી આપી છે કે આવી રીતના ફ્રોડ કર્યું છે અને અમારે અહીંયા આગળ આવી રીતના પ્રોપર્ટીનું એ થયો છે, એટલે આની જાણ પોલીસ સ્ટેશનમાં બી અમે કરેલી છે.
ફ્રોડ કરીને. દર્શક મિત્રો, દુકાન માલિક દ્વારા જે છે એ પાદરા પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરવામાં આવી હતી કે જે વ્યક્તિ છે દીપક શર્મા, તેના દ્વારા આ પ્રોપર્ટીમાં ક્યાંક ને ક્યાંક લોકોને લોન આપવાના બહાને જે છે લોકો સાથે છેતરપિંડી થઈ છે. ત્યારે દુકાન માલિક પાર્થ પટેલ દ્વારા અત્યારે જે છે પોતાની દુકાનને કહી શકાય કે તેઓ દ્વારા તાળું મારવામાં આવ્યું છે. દીપક શર્મા દ્વારા પણ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ તેમ તેના દ્વારા પણ તાળું મારવામાં આવ્યું હતું, પરંતુ દુકાનને ખોલવામાં નથી આવી, કારણ કે આ દુકાનની અંદર હજી કેટલાય ડોક્યુમેન્ટ્સ છે, હજી કેટલાય પુરાવા છે કે જેના પુરાવા મેળવી પોલીસ આ દીપક શર્મા સુધી પહોંચી પણ શકે છે. કારણ કે દીપક શર્મા સતત લોકોને બહાના આપી રહ્યો છે. અઢળક લોકો સાથે પૈસાની છેતરપિંડી કરવામાં આવી છે. લોકો રોજ ધક્કા ખાઈ રહ્યા છે. લોનો આપ્યા બાદ એક બે હપ્તા રેગ્યુલર ભર્યા પછી પાછળના જે પણ વીસ પચીસ હપ્તા હોય કે પછી જે પણ ગણતરીના હપ્તા હોય, તમામ હપ્તા બાઉન્સ કરી એ તમામ હપ્તાની રકમ જે છે અગાઉથી જ દીપક શર્મા દ્વારા રોકડ લઈ અને ફરાર થઈ જવાની ઘટના જ્યારે સામે આવી છે, ત્યારે આ વિષયમાં કેટલાક પાદરાના દુકાનદારો કે જે મોબાઈલની દુકાનદારો છે, મોબાઈલ વેચનારા લોકો છે, તે પણ સામેલ હોવાનું અત્યારે સેવાઈ રહ્યું છે. કારણ કે જે લોન થઈ છે એ લોન જે છે એ ફોન પે લોન થઈ છે. ચોક્કસથી ફોન લીધા વગર ફોન પર લોન થઈ જાય છે. ગ્રાહકના ફોન સાથે ફોટોઝ ક્લિક કરવામાં આવે છે. બજાજ ફાઇનાન્સ હોય કે આઈડીએફસી હોય, બજાજ ફાઇનાન્સની જે લીગલ પ્રોસેસ છે, લીગલ પ્રોસેસ કરવામાં આવે છે. કસ્ટમરની સાથે આ બાજુ ફોન પકડી અને ફોટો પાડી એવું સાબિત કરવામાં આવી રહ્યું છે કે કસ્ટમર સામેથી આવ્યો છે, તેને ફોન પરચેસ કર્યો છે. પરંતુ કેટલાક કિસ્સામાં એવું પણ સામે આવ્યું છે કે કસ્ટમર સાથે ફોનનો ફોટો પાડી ફોન દુકાનદાર પાછો લઈ લે છે કે અથવા વચેટિયો જે દીપક શર્મા છે એ દીપક શર્માને ફોન આપી દેવામાં આવે છે અને કસ્ટમરને માત્ર માત્ર પંચોતેર હજાર કે પછી જે પણ રકમની લોન હોય એમાં દસ વીસ હજાર રૂપિયા આપી કસ્ટમરને છૂટો કરી દેવામાં આવે છે. ત્યારે આ પ્રકારનું લાખો રૂપિયાનું કહી શકાય કે કરવાનું લાખો રૂપિયાનું જે છે એ પૈસાનો આ કરીને જે તે દીપક શર્મા જે છે લોકો સાથે છેતરપિંડી કરીને અહીંથી ફરાર થઈ ચૂક્યો છે. ત્યારે પાર્થ પટેલ કે જેઓ દુકાન માલિક છે તેઓ દ્વારા પોતાની દુકાને દુકાનનું તાળું લગાવી આગળની પ્રોસેસ જે છે હાથ ધરવામાં આવી છે.